અને મારું ચપ્પલ મોઢામાં લેવાની તૈયારી રાખજો. અને હું જો ખોટી પડું તો તમારા ચપલા મોઢામાં લેવાની તૈયારી મારી છે ઓ ભાઈ, પણ તમે તમારી તૈયારી રાખજો. હો, હવે માની લ્યો કે હાલો ભાઈ, આમ આપણે માની કે ભંગારભાઈએ ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા, માની લઈએ હાલો, તો ત્રણસો ને પિસ્તાલીસ ઘરનો ટેક્સ ભર્યો તો ચોત્રીસ લાખ ચોત્રીસ કરોડ.
તો ભાઈ કિર્તી પટેલ વિશે તમે શું કહેવા માંગો છો ભાઈ?
ભાઈ આપણે તો બીજું કંઈ નથી કહેવું, પણ હાવ ટૂંકું અને ટચ કે સીધી ભાષામાં બોલીશ અને સરળ ભાષામાં બોલીશ, તો બીજું તો કાંઈ નહીં, પણ મારે એટલું કહેવાનું છે કે ભાઈ બેન જે છે હમણાં મારે એનું નામ નથી લેવું, કારણ કે ભે હેરે હેલિકોપ્ટર કોઈ દી ભટકાવવાનું નથી, બરાબર?
હા હા હા
તો બેન શું લેવાને તમને શું તકલીફ હોય ને એ ગુજરાતીમાં તમે બહાર પાડી દો અને આ વ્યક્તિનો તમે વિરોધ કરો છો, જે ખજૂરભાઈ છે, જે ગરીબોનો મસીહા છે એમ કહી તો પણ ચાલે, ગરીબોનો ભગવાન છે એમ કહી તો પણ ચાલે.
હમ હમ ભગવાન છે.
આ વ્યક્તિનો જે તમે ઉપાડો લીધો છે, વિરોધ કરો છો અને જે એની અવનવીને અટપટીને જે વાતો તમે બોલીને જે ફેસબુકને સોશિયલ મીડિયામાં તમે નાખો છો એના વિડીયા, બરાબર?
હમ
તો હું એક સામાન્ય માણસ છું, ગામડામાં રહેવાવાળો માણસ છું અને સીધો સાદો ને સરળ વ્યક્તિ છું. બીજું કંઈ લાંબુ મારે કહેવું નથી, માત્ર ને માત્ર હું એટલું કહેવા માગીશ કે બેન તમે વ્યક્તિ જોઈને એનો વ્યક્તિ જોઈને એનો વિરોધ કરો, માણસ જોઈને એનો વિરોધ કરો. માણસ હું કેવો માણસ છે તમે જરીક તમને વિચારતો ન આવી કે આખું ગુજરાત એની સપોર્ટમાં છે. આજે ખજૂરભાઈના સપોર્ટમાં આખું ગુજરાત છે, મને ખબર છે અને બધા પબ્લિકને પણ ખબર છે કે ઘણા બધા એવા જે નબળી પરિસ્થિતિવાળા વ્યક્તિઓ છે, નબળી પરિસ્થિતિનો જે પરિવાર છે, જેને હોનારતમાં જેના મકાન પડી ગયા હોય, જેને રહેવાના મકાન ના હોય, જેને ઘણી બધી એવી સમસ્યાઓ હોય એનો એનો નિકાલ કરી દીધો છે, એને મકાન બનાવી દીધા છે, એને ખોરાક પૂરો પાડી દે છે, એને અનાજ આપી આવે છે, એને કપડાં આપે છે અને ઘણી બધી વસ્તુનો ટેકો આપે છે, સહાય કરે છે અને ઘણા બધા નાના નાના બાળકોને પોતે ભણાવવાનો ભણાવવાનો ખર્ચો પણ એને ઉપાડેલો છે. તો આવો એક દિલદાર માણસ, આવો એક ગુજરાતને એક દિલદાર માણસ મળ્યો છે કે જે સમાજને માટે કંઈક ને કંઈક સારું કામ કરે છે, જે સમાજમાં જે નબળી પરિસ્થિતિના વ્યક્તિઓ છે, નબળી પરિસ્થિતિનો જે પરિવાર છે, એને હર હંમેશને એની માટે એને પડખે એક પોતાનો એમ કહેવાય કે વડો થઈને ઊભો રહે છે.
આપને મળ્યો ગુજરાતમાં.
તો આવા વ્યક્તિનો તમે વિરોધ કરો છો યાર મારી બેન, તમે થોડું તો વિચારો.
હમ
તમે વિરોધ કરો જે નાગા માણસો છે, જે લૂંટફાટ કરે છે, જે વ્યક્તિઓને લૂંટે છે, જે એનો વિરોધ કરો ને તો તમને ખબર પડશે હકીકતમાં કે શું પરિસ્થિતિ તમારી થવાની છે. આવા સીધા સાદાને માણસનું શું કરવું અને એને કશો જ ફેર નહીં પડે, ખજૂરભાઈને કશો જ ફેર નહીં પડે. ફાઇનલ વાત છે, ગમે એવડો વિરોધ કરો અને શું કરવાને વિરોધ તમે કરો છો એમને બધા પબ્લિકને બધાને ખબર છે તમારે શું જોઈ છે એ, બરાબર? તમે ઘણી એની અટપટી વાતો કરી છે, પણ તનતન પાયા વિહોણી છે અને એનાથી કાંઈ જ ફેર નહીં પડે, બરાબર? અમે બધા ખજૂરભાઈની સપોર્ટમાં છે. ખજૂરભાઈ, મારો વિડીયો કદાચ હું એક નાનો માણસ છું, તમારી તમારી પાસે આ વિડીયો પહોંચે ના પહોંચે, પણ આટલું તમને હું સાથી ઠોકીને કહું છું, હું આયર રમેશ આહિર અને અમે હર હંમેશ તમારી સાથે સહી, તમારા ટેકામાં સહી. ગમે વ્યક્તિ ગમે એટલા વિરોધ કરે, કાંઈ જ ફેર નહીં પડવા દેતા. તમારા મનની અંદર જરીકે તમારા મનને નબળું ન પડવા દેતા. અમે તમારી સાથે જ નહીં. ગમે એ વ્યક્તિ ગમે એવો વિરોધ કરે, એક જ વસ્તુ યાદ રાખવાની ભાઈ ખજૂરભાઈ, શું ઝુકેગા નહીં સાલા, બરાબર?
ભાઈ ભાઈ.
બાકી લડી લેવાનું તો લડી લેવાનું.
તો દોસ્તો, ખજૂરભાઈને ચોખ્ખી ચેલેન્જ આપી છે કે તમે ઝૂકતા જ નહીં. અમે એવી ચેલેન્જ આપી છે ખજૂરભાઈને કે તમે ઝૂકતા નહીં, અમે તમારી હારે છીએ, બરાબર ને?
અરે છે, બરાબર છે, બરાબર, હા
બરાબર. અને કીર્તિ પટેલને એવી ચેલેન્જ આપી છે કે તારાથી કંઈ થવાનું નથી. તો દોસ્તો, વિડીયોને વધુ લોકો સુધી શેર કરો.
બરાબર
રમેશભાઈ આહિર છે ને મસ્ત વાત આમ પ્રોફેશનલ તરીકાથી સમજાવી. ઘણા લોકો કીર્તિ પટેલને ધમકી આપે, પણ આપણે ધમકીથી નહીં, મસ્ત રીતે સમજાવી છે કીર્તિબેન પટેલને. તો બીજું શું કહેવા માંગો ભાઈ?
કે ભાઈ અમને જો કોઈનો વિરોધ નથી, નથી આ બેનનો વિરોધ કે નથી ખજૂરભાઈ અમારા કોઈ સંબંધી કે સગા, બરાબર?
હા,
કોઈ વસ્તુ અમારે, પણ હા અમે એક વસ્તુ કે સત્ય હશે ને ત્યાં અમે હઈશું. જે વસ્તુ સાચી છે એના સપોર્ટમાં અમે હઈશું.
સો ટકા.
સામેવાળો વ્યક્તિ આપણો ઓળખાણવાળો હોય તોય ભલે, ઓળખાણવાળો ના હોય તોય ભલે, અમારી જ્ઞાતિનો હોય તોય ભલે, અમારી જ્ઞાતિનો ના હોય તો બી ભલે, પણ હર હંમેશ ત્યાં સત્ય હશે ને ત્યાં આપણે, અને આપણા બધાનો અધિકાર થાય, બધાનો આપણે બધાની ફરજમાં આવે કે જે વસ્તુ સત્ય છે ને એની પાસે રહેવાનું. અને આખરે સત્યનો વિજય થશે, થશે અને થશે. માટે ટેન્શન લેને કા નહીં, ટેન્શન દેને કા.
જય હો, જય હિન્દ, જય ભારત.
જય ઠાકર, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
ભાઈ ભાઈ.